નમસ્તે દોસ્તો, તમારું મારી ચેનલમાં સ્વાગત છે. અને આજે અમે આવ્યા છીએ કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન એટલે blackbuck national park. એ Velavadar ગામની નજીક આવેલો છે, એટલે બહુ બધી વાર એને Velavadar national park પણ કહેવામાં આવે છે. આ એક કાળિયારનું રાષ્ટ્રીય ઉદ્યાન છે કે જેની અંદર તમને blackbuck કાળિયાર દેખવા મળશે. આ જે છે એ ભાવનગરથી આશરે 50 કિલોમીટર દૂર આવેલો છે. 1972માં આ એરિયાને પ્રોટેક્ટેડ એરિયા તરીકે જાહેર કરવામાં આવ્યો અને 1976ની અંદર આ એરિયાને નેશનલ પાર્ક તરીકે ડિક્લેર કરવામાં આવ્યો. અહીંયા કાળિયારના નંબર ખાસા બધા છે. અહીંયા તમને અરાઉન્ડ 5000 કાળિયાર દેખાશે. તમે જ્યારે પાર્કની અંદર અરાઉન્ડ 2,500થી 3,000 જેવા કાળિયાર દેખાશે અને પાર્કની બહાર બાકીના નંબરમાં દેખાય છે. આ એરિયામાં જો તમારે આવવું હોય તો તમે કઈ રીતે આવશો? તો સૌથી પહેલાં આપણે બાય રોડની વાત કરીએ તો બહુ સારી રીતે કનેક્ટેડ છે. અમદાવાદ ભાવનગર હાઈવેથી 10 કિલોમીટર અંદર આવશો અને તમને Velavadar દેખાશે. અને બીજું, ધારો કે તમે ટ્રેનથી આવતા હોય તો મેઇન રેલવે સ્ટેશન છે ભાવનગર અને ભાવનગરથી એ આશરે 50 કિલોમીટર દૂર આવે છે. અને ફ્લાઇટની વાત કરીએ તો ભાવનગરમાં એરપોર્ટ આવેલું છે અને મુંબઈથી તમને દરરોજ ભાવનગરની ફ્લાઇટ મળશે અને તમે ત્યાંથી અહીંયા આવી શકો છો. અહીંયા રહેવા માટે પણ ખાસા એવા રિસોર્ટ છે. હવે વાત કરીએ અહીંયા આવવા માટેનો સૌથી સારો ટાઈમ કયો, તો પાર્ક બારે માસ ખુલ્લું રહેતું નથી. પાર્ક ખુલે છે 16મી ઓક્ટોબરથી લઈ ને પાર્ક બંધ થઈ જાય છે 15મી જૂન સુધી અને બાકીના 4 મહિના બ્રીડિંગ માટે આ પાર્કને બંધ કરવામાં આવે છે. સારો સમય છે ઓક્ટોબર મહિનાથી માર્ચ સુધીનો તમે કહી શકો. આઈડિયલ ટાઈમ છે કે તમે નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરીની અંદર આવો કે જ્યારે તમને અહીંયા ગરમી બહુ ઓછી લાગશે. અહીંયા આવવાનો સૌથી સારો ટાઈમ વિન્ટરનો છે, પણ તમે અહીંયા કોઈ પણ સમય આવી શકો છો અને બધો જ સમય સરસ છે. જેમ કે અત્યારે અમે જૂન મહિનામાં આવ્યા છીએ અને અમને અત્યારે બહુ જ બધા મેમલ દેખાઈ ગયા છે. અહીંયા જેનું અપેક્સ ગ્રાસલેન્ડ છે, એનો જે અપેક્સ પ્રિડેટર છે કે જેને ગ્રાસલેન્ડનો રાજા કહેવાય એ છે ઇન્ડિયન વુલ્ફ કે ગ્રે વુલ્ફ, જેને ગુજરાતીમાં નાર કહેવામાં આવે છે અથવા વરુ પણ કહેવામાં આવે છે. એના પછી તમને હાઈના મળી શકે છે, જંગલ કેટ મળી શકે છે. એના સિવાય બીજા પ્રાણીઓની અંદર તમને blackbuck national park છે એટલે તમને કાળિયાર તો દેખાશે જ. એના સિવાય નીલગાય મળશે, તમને જંગલી ભૂંડ મળી શકે છે. પક્ષીઓની વાત કરીએ તો આશરે 200 જેટલી સ્પીસીસ અહીંયા દેખાય છે. અને જે મેઇન છે, જે તમને શિયાળાની અંદર આવશો તો એની અંદર તમને મળશે હેરિયર, કે જેને આપણે પટ્ટાઈ કહીએ છીએ. ગુજરાતમાં દેખાતી ત્રણ જે મેઇન પટ્ટાઈ છે, માર્શ હેરિયર છે, તમારું મોન્ટેગ્યુ હેરિયર છે અને પેલિડ હેરિયર છે. આ એની વર્લ્ડની સૌથી લાર્જેસ્ટ રૂસ્ટિંગ સાઇટ છે. અહીંયા એક રોડ છે જેને રૂસ્ટિંગ રોડ કહેવામાં આવે છે, જેની અંદર તમને મોર ધેન એવું કહી શકો કે 1000થી વધારે બર્ડ એકસાથે સાંજના સમયે દેખાય છે. તો આ એક જગ્યા એવી છે કે જો તમારે હેરિયર દેખવા હોય, એનું રૂસ્ટિંગ દેખવા હોય તો તમારે શિયાળામાં આવવું પડે. ઓલ ઓવર એક સારી જગ્યા છે કે જ્યાં તમે બર્ડિંગ કોઈ પણ સિઝનમાં કરી શકો છો. અને આજે અમે સ્પેસિફિકલી જેના માટે આવ્યા છે એ છે lesser florican, જેને ગુજરાતીમાં ખડમોર કહેવામાં આવે છે. અને એનું અહીંયા એવું કહેવાય કે રિસન્ટલી સૌથી વધારે ખડમોર કે lesser florican અહીંયા દેખવામાં આવે છે. જનરલી એ ચોમાસા પછીની શરૂઆત, પાર્ક બંધ થઈ ગયા પછી દેખાતા હોય છે, પણ આ વર્ષે પાર્ક બંધ થયાના 1-2 વીક પહેલાંથી એ દેખાઈ રહ્યું છે. તો આજે અમે એને જોવા આવ્યા છીએ, જોઈએ આજે અમને મળે છે કે નહીં.
પાર્કમાં દાખલ થતાં જ અમને એક અદ્ભુત દ્રશ્ય મળ્યું. સ્ટ્રીપ્ટેડ હાઇના, જેને આપણે ગુજરાતીમાં ઝરખ પણ કહીએ છીએ, એના અમને ઇમેચ્યોર મળ્યા. એક ઇમેચ્યોર ડેનની બહાર બેસેલું હતું અને બીજું તેને મળવા આવતું હતું, પણ એ મળવા પહોંચ્યું એ પહેલાં જ પહેલું બચ્ચું જે ડેનની બહાર બેઠું હતું તે અંદર જતું રહ્યું. પછી હાઇનાએ થોડો પ્રયત્ન કર્યો આમ તેમ ફરવાનો અને છેલ્લે ફાઇનલી ઉનાળાનો સમય હતો એટલે એને તરસ લાગી હતી, તો એ ગયું પોન્ડ પર પાણી પીવા. આ આર્ટિફિશિયલ પાણીનું ખાબોચિયું બનાવેલું હોય છે, જે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને બનાવેલું હોય છે કે જ્યાં એ લોકો જાય છે અને પાણી પીવે છે. અને ત્યાં અમારું લક લાગ્યું અને અમે તેને ત્યાં પાણી પીતું જોયું. અને પાણી પીતા પીતા એની આજુબાજુમાં બહુ બધા પક્ષીઓ પણ હતા, એ જઈ રહ્યા હતા. અમે આગળ વધ્યા અને ત્યારે એક દિલધડક મોમેન્ટ આવી, જ્યારે અમે બ્લેક બકનું વિડીયો શૂટ કરતા હતા. તો આ જે એનિમલ દેખાઈ રહ્યું છે કે જેના પરથી આ પાર્કનું નામ પડ્યું છે blackbuck national park, કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન. આ જે દેખાઈ રહ્યું છે એ છે એનો નર એનિમલ. એને તમે જોશો તે એના પરથી એનું નામ પડ્યું છે કાળિયાર, કારણ કે એ બ્લેક કલરનું છે. એના શરીરનો ઉપરનો ભાગ જે દેખાય છે એ કાળો છે, નીચેનો ભાગ છે એ સફેદ કલરનો છે. અને એના શિંગડા તમે જુઓ તો એ આશરે 1.5થી 2 ફૂટ લાંબા હોય છે અને મેલમાં જ એ દેખાય છે. આ છે એની ફિમેલ.
અને એનો કલર તમને જોશો તો સેન્ડી બ્રાઉન કલરનું તમને દેખાશે. એની સંખ્યા આશરે 5000 જેટલી છે. એમાંથી 2500 જેટલી પાર્કની અંદર આવેલી છે.
ત્યાં અચાનક વુલ્ફ, કે જેને નાર કહેવામાં આવે છે, એ બ્લેક બકનો પીછો કરવા માંડ્યો
એનો શિકારી વુલ્ફ આવી.
હા, મારા પગ આગળ.
અને આ અનએક્સપેક્ટેડ ચેઝ જોઈને અમારામાં એડ્રીનાલિન વધી ગયું.
ઓલી બાજુ છે.
આમ પાછો આવી ગયો. ત્યાં બીજું આવ્યો.
પેલું માથે પેલો આવે છે. મને તો લાવી દે.
જંગલ કેટ અથવા રીડ કેટ. રૂટીનલી તમે જંગલ કેટ જોશો તો રફસ કલરની હશે, અહીંની થોડીક ડાર્ક કલરની દેખાય છે. પછી અમે નેશનલ પાર્કના બીજા હિસ્સામાં ગયા. ત્યાં લેસર ફ્લોરિકનનો એક મેલ દેખાતો હતો, પણ આ મેલ થોડોક દૂર હતો અને હીટવેવ પણ ચાલતી હતી, તો એ કેમેરામાં ક્લિયર દેખાતો ન હતો, પણ બાયનોક્યુલરથી જોવાથી એ બહુ જ ક્લિયર દેખાતો હતો અને તે જોવાની અમને બહુ જ મજા આવી. ફોટો ના મળ્યો, પણ જોવાની બહુ મજા આવી. પછી અમે પાર્કના મેઇન એરિયામાં ગયા અને ત્યાં પહોંચતા lesser florican તરત જ દેખાઈ ગયું, પણ યાર, એને કંઈ કહેવું જ નહોતું અને તરત જ ફટક દઈને ઉડીને એ અમારાથી દૂર ચાલી ગયું. અને પછી શરૂ થયો રિયલ
waiting period. Lesser florican એક નાનું, સુંદર અને દુર્લભ પક્ષી છે, જેને ગુજરાતીમાં ખડમોર તરીકે ઓળખવામાં આવે છે. ખડ એટલે ઘાસ અને મોર એટલે મોર. તમે જુઓ છો તો એમાં જે સૌથી બ્યુટીફુલ લાગે છે એની કલગી. આ પક્ષીના માથા પર કલગી હોય છે અને એ ઘાસમાં જોવા મળે છે, જેથી એનું નામ ખડમોર આપવામાં આવ્યું છે. તેનું સાયન્ટિફિક નેમ છે સિફોટિડસ ઇન્ડિકસ. આ પક્ષીનું મેલ બર્ડ વિશેષ હોય છે. બ્રીડિંગ સિઝન દરમિયાન જ્યારે તમે મેલને જુઓ છો તો તેના કલર બહુ જ બ્યુટીફુલ હોય છે. એનું માથું, એની ગરદન અને પેટનો નીચેનો ભાગ કાળો હોય છે, જ્યારે એની ચાંચની ગરદનનો, એટલે આપણે એને થ્રોટ કહીએ તો થ્રોટનો ભાગ સફેદ હોય છે. એના અપર પાર્ટ એટલે શરીરના ઉપરના ભાગ અને ગરદનને છૂટો પાડતો તમને એક વ્હાઇટ કલરનો પટ્ટો દેખાશે. એના સિવાય તેની વિંગ કવર, જે વિંગ કવર છે તે પણ તમને સફેદ કલરની દેખાશે. એના સિવાય એના અપર પાર્ટ છે, જેને મેન્ટલ કહેવામાં આવે છે, એના ઉપર તમને બ્રાઉન અને બ્લેક કલરની બ્યુટીફુલ ડિઝાઇન દેખાશે અને તે ટ્રાયેંગલ હોય છે. અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જે છે એ છે એની કલગી. તો એની આંખની પાછળથી ચાર કલર, ચાર કલગી જેવા પીછા બહાર આવે છે અને જે એન્ડમાં ચકતા જેવા એટલે સિક્કા જેવા હોય છે અને એ બહુ જ બ્યુટીફુલ લાગે છે. જ્યારે ફિમેલ લેસર ફ્લોરિકનની વાત કરીએ તો જમીન જેવા પીળાશ અને ભૂરાશ કલરની હોય છે, જેથી તે ઘાસમાં આસાનીથી છુપાઈ શકે છે. ફિમેલના શરીર પર કાળા અથવા ઘાંઘરા જેવા નિશાન હોય છે. હવે lesser florican ખાસ કરીને તેના બ્રીડિંગ ડિસ્પ્લે માટે જાણીતું છે. મેલ પક્ષી જ્યારે પણ ફિમેલ બર્ડને જોવે છે તો તે પોતાના જગ્યા પર જમ્પ કરે છે અને પાંખો ફફડાઈને એક ખાસ નૃત્ય કરે છે અને આ ડાન્સ દિવસમાં તે અનેક વાર કરે છે, જે તમને બહુ જ બધી વાર દેખાઈ શકે છે. તાપમાન ખૂબ જ ઊંચું હતું. ગરમી એ સ્તરે હતી કે અમારા બધાના કપડાં પરસેવાથી ભીંજાઈ ગયા, છતાં પણ અમે ત્યાં જ બેઠા રહ્યા અને lesser florican એટલે ખડમોરની રાહ જોતા રહ્યા. આશરે 2 કલાક સુધી અમે એ પક્ષીની રાહ જોયા અને આ ફાઇનલી અમારો મોમેન્ટ ઓફ the day આવ્યું કે જ્યારે lesser florican ધીમે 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 ચાલતું ચાલતું અમારા જે જગ્યાએ અમે રોકાયા હતા ત્યાં ઝાડની નીચે આરામ કરવા આવ્યું. અને આ એટલું નજીક હતું, અમે એ બર્ડ એટલું નજીકથી જોયું, અમને એટલી ખુશી થઈ કે ના પૂછો વાત. અને અમે એને અમારા કેમેરામાં કેદ કર્યું.
આ જે બિલ્ડિંગ દેખાઈ રહી છે તે લેસર ફ્લોરિકનનું બ્રીડિંગ સેન્ટર છે અને એની અંદર આપણે લેસર ફ્લોરિકનનું બ્રીડિંગ કરવામાં આવે છે. અલગ અલગ જગ્યાએથી જે ઈંડા હોય છે એને કલેક્ટ કરવામાં આવે છે અને તેની અંદર ઇન્ક્યુબેશનમાં મૂકી અને એમનું બ્રીડિંગ કરવામાં આવે છે. આશરે 10 બર્ડ હોય એવી શક્યતા છે આની અંદર.
એના પછી અમે લંચ લેવા માટે Vishalભાઈના હોમસ્ટે પર ગયા અને મસ્ત મજાનું ગુજરાતી ખાવાનું ખાધું. ત્યારબાદ અમે અમારા ઘર તરફ સફર શરૂ કરી. આ રહ્યો આજનો એક યાદગાર દિવસ blackbuck national parkમાં. જો તમને આ અનુભવ ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા વ્યૂ કોમેન્ટમાં લખજો અને અન્ય નેચર લવર સાથે શેર કરવાનું ભૂલતા નહીં. અને હા, આવું વધુ એન્ગેજિંગ વાઇલ્ડનેસ કન્ટેન્ટ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આવું જ કશુંક નવીન લઈને. નેચર સાથે જોડાયેલા રહેવું અને કેમેરા તૈયાર રાખવું.